વડોદરા શહેરમાં આવેલી હેરિટેજ ઇમારત માંડવી દરવાજાની મુલાકાતે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ માંડવી ગેટની જાતે મુલાકાત લીધી. વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસે પગરખા ન પહેરવાની પ્રતિજ્ઞા લીધી હતી, જેને આજે ત્રણસો છ દિવસ થયા. માંગને ધ્યાનમાં રાખી વડોદરા મહાનગરપાલિકાએ બજેટમાં રિસ્ટોરેશન માટે જોગવાઈ કરી. સ્થાયી સમિતિમાં ટેન્ડર મંજૂર કરી લોંગ ટર્મ રેસ્ટોરેશન શરૂ કરાશે. પ્રથમ તબક્કામાં ત્રણ પિલ્લરો અને બાદમાં માતાજીની પ્રતિમાના પિલ્લરની કામગીરી થશે. અગાઉ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટેમ્પરરી રિસ્ટોરેશન કામગીરી કરવામાં આવી હતી. વહેલી તકે કામ પૂર્ણ કરી ઐતિહાસિક વારસાની સુરક્ષા કરવાનો તંત્રનું લક્ષ્ય.
માંડવી દરવાજા ખાતે અ, માંડવીનું જે કામ શરૂ થયું છે એ રિવ્યૂ કરવા માટે આવેલા. અ, આપ જોઈ શકો છો કે માંડવી આપણા વડોદરાવાસીઓની હૃદયમાં છે અને એનું હેરિટેજ વેલ્યુ અને હિસ્ટોરિક વેલ્યુ પણ છે. અ, એની અલગ અલગ રૂલર્સ વખતે અલગ અલગ એડિશન્સ પણ થયેલા, રેનોવેશન્સ પણ થયેલા. અ, આ એક ઐતિહાસિક કામ છે જે માંડવીની જરૂરિયાત છે. સૌથી પહેલાં અમે ટેકનિકલ બાબતો લઈને જે ટેમ્પરરી રેસ્ટોરેશન કરવાની હતી એ કરી હતી. હવે લોંગ ટર્મ જે કામગીરી કરવાનું છે એમાં રેજુવિનેશનનું, એટલે સોઇલ સેમ્પલ્સ લઈને અત્યારે કામગીરી શરૂ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં સ્કેફોલ્ડિંગ પણ ખોલીશું અને જે લોંગ ટર્મ કામ છે, નવ પિલરમાં જે ચાર પિલરની કામ અને છેલ્લે મંદિરનું પિલરનું કામ અને જે પણ ગર્ડર સ્ટ્રેન્થનિંગનું કામગીરી છે એ પણ કરવાનું નક્કી કર્યું છે. આશા રાખીએ કે અત્યારે વડોદરા મહાનગરપાલિકામાં અમે હેરિટેજ સેલ જે ફોર્મ કર્યા છે, આનાથી આ આવનારા દિવસોમાં તમામ હેરિટેજ સ્ટ્રક્ચર્સ જે અ, વડોદરા સિટીમાં છે એ કામગીરીમાં વેગ મળશે અને આશા રાખીએ કે વડોદરાનું આ હેરિટેજ વેલ્યુ પાછા અમે આપી શકીએ.
ત્રણસો છ દિવસ પૂરા થયા છે. જે સંકલ્પ સાથે તપ શરૂ કર્યું છે કે વડોદરાના હેરિટેજને યોગ્ય ન્યાય મળે, તો જે રીતે આપણે આ વખતના બજેટમાં જોયું કે આપણા બજેટને વિરાસતથી વિકાસ નામ આપવામાં આવ્યું છે, એટલે લગાતાર જે એક વર્ષથી રજૂઆત કરતા હતા એ વાતની ગંભીરતા મહાનગરપાલિકાએ લીધી છે અને માંડવી હેરિટેજનું ટેન્ડરિંગ પ્રોસેસ પૂરો થયો છે અને સવાની હેરિટેજને જેમને કામ સોંપ્યું છે એ લોકોએ હવે કામ શરૂ કર્યું છે. તો આના પરથી જ નિશ્ચિતથી કહેવાશે કે હવે વડોદરાના હેરિટેજને ન્યાય મળશે. સર સયાજી ગાયકવાડે જે હેરિટેજ મહાનગરપાલિકાને સોંપ્યો હતો એને પણ ન્યાય મળશે અને વડોદરાનો હેરિટેજ યોગ્ય રીતે જળવાશે તો વડોદરા પણ હેરિટેજ સિટી બનશે. અને યુનેસ્કોમાં જે રીતે અમદાવાદ અને વડનગર હેરિટેજ સિટી બન્યું છે, તો આપણું વડોદરા પણ હેરિટેજ સિટી બનશે અને આપણા વડોદરા શહેરની વિશ્વમાં ખ્યાતિ થશે. તો આજના દિવસે હું કહું તો જે રીતે કમિશનર સાહેબે અને શીતલભાઈ મિસ્ત્રી ચેરમેન મહાનગરપાલિકાએ જે રીતે માંડવીની મુલાકાત લીધી છે અને જે રીતે સવાની એસોસિએટના એન્જિનિયરોએ હાજર રહી અને જણાવ્યું છે કે આ કામગીરી અમે લગભગ ત્રણ વર્ષમાં પૂરું કરીશું, તો એક આનંદની વાત છે કે જે હેરિટેજ માટે લગાતાર ચિંતા કરતા હતા એને ન્યાય મળ્યો છે અને હવે કામ શરૂ થયું છે.
મુગલ અને ગાયકવાડી એટલે કહેવાય કે ઇન્ડો મુગલ આર્કિટેક્ચરનો ઉત્તમ નમૂનો મંડપ પરથી જેનું નામ પડ્યું માંડવી દરવાજો, શહેરની મધ્યમાં જેનું ઐતિહાસિક મહત્ત્વ કે લોકોની અવર જવર માટે વપરાય, ટેક્સ કલેક્શન માટે વપરાય, પબ્લિક એનાઉન્સમેન્ટ માટે આ દરવાજો વપરાતો હતો. એટલે આનું એક મોડર્ન જમાનામાં શહેરીકરણના સમયમાં પણ એક ઐતિહાસિક ઇમ્પોર્ટન્સ છે. વડોદરા શહેરનું મુખ્ય આકર્ષણ ગણી શકાય. પંદરસો છવ્વીસમાં સુલતાન મુઝફ્ફર દ્વારા દરવાજો બનાવવામાં આવ્યો હતો. ત્યાર પછી અઢારમી સેન અઢારસો છપ્પનની આસપાસ આની પર બીજા બે માળ ગાયકવાડ ડાયનેસ્ટી દ્વારા એડ કરવામાં આવ્યા હતા. ધીરે ધીરે હવામાનની અસર સાથે સાથે એનો પીરિયડ થતો જાય એટલે કોઈ પણ સ્ટ્રક્ચર હોય એ વીક પડતું જાય, વાઇબ્રેશન, નોઇઝ પોલ્યુશન વત્તા ધુમાડાનું પોલ્યુશન, આ બધાને લીધે માંડવી દરવાજાનું વેર એન્ડ ટેર થતાં જર્જરિત થયો. અને ગેંડી ગેટ બાજુથી આવતા જે સેકન્ડ નંબરનો પિલર છે કે જે મુખ્યત્વે અને સપોર્ટ કરવાવાળો પિલર છે, એનું બ્રિટલ ફેલિયર એટલે કે ઉંમરના લીધે કદાચ ડિફરન્શિયલ સેટલમેન્ટ જમીનમાં પિલર જવાથી એનું સેટલમેન્ટ થયું. ધીરે ધીરે ઈંટો વીક પડી, એનો જે મોટાર હોય એટલે કે માલ હોય એમાં પણ એની ઉંમર થતાં એ વીક પડી જાય અને ક્રેકો આવી અને બ્રિટલ ફેલિયર થવાથી જે સેકન્ડ પિલર કોલેપ્સ થયો, એના લીધે જે સોળ પિલર છે અને સોળ પિલર સાથે સોળ આર્ચ છે, એ આર્ચ પર પણ એનો લોડ જતાં એમાં પણ ક્રેકો પડી છે. આખા દરવાજાનું જે ઐતિહાસિક સ્ટ્રક્ચર છે એનો ડિટેલમાં સ્ટડી કરવામાં આવ્યો. ઓરિજિનલ ફોટોગ્રાફ પણ જોયેલા છે, એનું મટીરિયલ શું છે એની પણ તપાસ કરવામાં આવી. ખાસ કરીને હેરિટેજ કન્ઝર્વેશનના સ્પેશિયાલિસ્ટ આર્કિટેક્ટને રાખી અને હેરિટેજ કન્ઝર્વેશનના સ્પેશિયાલિસ્ટો એવા કોન્ટ્રાક્ટર ટેન્ડર કરી અને એમને કામ આપવામાં આવ્યું છે. આવનારા સત્યાવીસ મહિનામાં આ દરવાજાનું રિનોવેશન થાય અને સ્ટેન્ડિંગ કમિટીમાં કામ મંજૂર કરી દેવામાં આવ્યું છે. માનનીય મુખ્યમંત્રી દ્વારા આનું ખાતમુહૂર્ત પણ કરી દેવામાં આવ્યું છે. કામગીરીની શરૂઆત થઈ રહી છે ત્યારે આજે મેં અને કમિશનરે એરિયાની મુલાકાત લીધી છે અને જે ઓન સાઇટ એન્જિનિયરો છે એમની જોડે ચર્ચા વિચારણા કરી છે. આગામી સમયમાં જે ઓરિજિનલ મટીરિયલ છે એટલે કે ખાસ કરીને કહેવાય કે લાઇમનું પ્લાસ્ટર, એટલે લાઇમ, ગુગળ, મેથી, આ જે જો જૂના જમાનામાં જે મોટર વપરાતો હતો એ વાપરવામાં આવશે. આ બધા મેસનરીના પિલર છે. મેસનરી એટલે કે ઈંટોના ચણતરથી જે લોકલી અવેલેબલ ઈંટો હતી એના પિલર છે અને જે આર્ચ છે એમાં વેજ શેપની ઈંટોથી બનેલી આર્ચો છે. આનું લોડ બેરિંગ પ્રોપર થાય, એનો ઓરિજિનલ લુક બગડે નહીં અને એની ડ્યુરેબિલિટી વધે, એટલે કે આ કામ થયા પછી, કામ પૂર્ણ થયા પછી એની ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ દસ વર્ષનો રાખવામાં આવ્યો છે. સાથે સાથે કોડ ઉંદરનો ત્રાસ હોવાની પણ શક્યતાઓ છે, આથી રોડન્ટ કંટ્રોલની જવાબદારી પણ ઇજાદારને સોંપવામાં આવી છે. તમામ પ્રકારના ટેસ્ટિંગ કરવામાં આવશે, લોડ બેરિંગ ટેસ્ટિંગ કરી અને આ સ્ટ્રક્ચર આવનારા પચાસ વર્ષ સુધી સ્ટેબલ રહે એ માટે કામગીરી કરવા માટે એજન્સીને સૂચના આપવામાં આવી છે. હાલ જમીનની નીચેની સોઇલ ટેસ્ટિંગ કરવામાં આવશે, સોઇલ કેવી છે, એની નીચે કોઈ યુટિલિટી લાઇન છે કે કેમ, આ તમામ વસ્તુનો ખૂબ ઝીણવટભરી તપાસ કરી અને આ દરવાજો સાચા અર્થમાં વડોદરાની શાન બને અને ઓરિજિનલ સ્ટ્રક્ચર મેન્ટેન થાય, એનો ઓરિજિનલ લુક મેન્ટેન થાય અને આવનારા પચાસ વર્ષ સુધી આ સ્ટ્રક્ચર આપણા વડોદરા વાસીઓ અને આપણા ઇતિહાસનું સાક્ષી બનતું રહે એ દિશામાં પ્રયત્ન કરવામાં આવનાર છે.